જય જવાન, જય કિસાન મિત્રો. તો કિસાન મિત્રો, આ છે રીંગણની ખેતી અને રીંગણની ખેતીની અંદર મિત્રો, આપણે ઓર્ગોનિક ટ્રીટમેન્ટ કરાયા પછીનું આ જોરદાર પરિણામ મળેલું છે મિત્રો. તો આપણી જે ચેનલ છે નિકુંજ જેપીઆઈ, એને સબસ્ક્રાઈબ, લાઇક જરૂરથી કરી દેજો. તો તમને જે રીંગણની અંદર જે દવાનો સ્પ્રે કરેલો છે, એની અંદર જે સિસ્ટમ આપણે વાપરેલ છે, એની ખાતરથી લઈને એની ઉપર સ્પ્રે કઈ કઈ રીતનો અપાયો છે, એ બધી જ ટ્રીટમેન્ટ તમને સમજણ પાડી દઈશ મિત્રો. તો એકવાર આપણો ઉપર કોન્ટેક્ટ નંબર તો લખેલો જ છે, એ નંબર પર તમે કોન્ટેક્ટ કરીને બધી માહિતી પણ મેળવી શકો છો મિત્રો. તો તમે ક્વોલિટી જોઈ શકો છો, શાઇનિંગ જોઈ શકો છો, ફૂટ એની જોઈ શકો છો, એની જે ગ્રીનરી છે, એનું ફ્લાવરિંગ છે, જોરદાર પરિણામ મળેલું છે. તો તમે પણ જો ખેડૂત મિત્રો હોય, રીંગણની ખેતી કરેલી હોય અને રીંગણની અંદર સારું ફ્લાવરિંગ ના બેસતું હોય, ફૂટ ના આવતી હોય, ફૂલ ગળી જતા હોય મિત્રો, રીંગણની ગ્રીનરી ના આવતી હોય, એનો કલર ના સારો આવતો હોય, ઊભા છોડ સુકાઈ જતા હોય, છોડવાનો વિકાસ જ ના થતો હોય, તો મિત્રો આવા ગમે તેવા પ્રશ્નો હોય તો એકવાર આપણો સંપર્ક કરજો. તો તમને એની ટ્રીટમેન્ટ પણ મળી જશે, એની દવા પણ તમને ઓનલાઈન ઘરે બેઠા પણ તમને પહોંચતી થઈ જશે મિત્રો. તો તમે રાહ જોતા નહીં અને રીંગણની અંદર ગમે તેવા પ્રશ્ન હોય, રીંગણને નાના છોડવાથી લઈને મોટો છોડવો થતો લગીની બધી જ તમને ટ્રીટમેન્ટ હું જણાવી દઈશ કે એની અંદર કઈ રીતનો કયા કયા ટાઈમે દવા મારવાની છે, ઉપર કયો સ્પ્રે કરવાનો છે, નીચે કયું ટાઈમે કયું ખાતર આપવાનું છે, એ બધી જ તમને ટ્રીટમેન્ટ સમજણ પાડી દઈશ ખેડૂત મિત્રો. તો આપણી ચેનલને હજુ પણ તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો લાઇક, શેર જરૂરથી કરી દેજો. તો નવી રીંગણની વીડિયો તમને જો.